નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો અગિયાર તારીખ, નવમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે મિત્રો, ગુરુવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ ને તો મિત્રો, આજની આવકમાં ભારીમાં તો પચીસો જેવી ભારી આવેલી છે મિત્રો. અને પાલની વાહનની વાત કરીએ તો મિત્રો, છ આસપાસ વાહન આવેલા છે મિત્રો. અને હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. ચાલો હરાજીમાં જાસી જાણસી કેવા છે આજના કપાસના બજાર ભાવ.
ઓલો ભાઈ તો
પંદર ને સોળ રૂપિયામાં વેચાણો છે. પંદરસો ને સોળ રૂપિયામાં આ માલ વેચે છે.
કેદી આટલો રહ્યો કા?
પંદરસો ને સોળ રૂપિયામાં વેચાણ છે.
છવ્વીસ, એકતાલીસ, એકતાલીસ દઈ દઉં. પંદર એકતાલીસ માં લખો. હાલો,
પંદરસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે. તમે જુઓ તો આ માલના પંદરસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે. તેની ક્વોલિટી સારી છે. પંદરસો ને એકતાલીસ.
એક હાલ છ રૂપિયા, અગિયાર, સોળ, એકવીસ, છવ્વીસ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, પંદર ને એકતાલીસ માં લઈ ગઈ રામામાં.
પંદરસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે. પંદરસો ને એકતાલીસ રૂપિયાના ભાવ થયા છે. તમે જુઓ, પંદરસો ને એકતાલીસ રૂપિયા મિત્રો, સારી ક્વોલિટીનો માલ છે. પંદરસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે.
એના એકવીસ હાલ, એકત્રીસ, છત્રીસ, એકતાલીસ, પંદર એકતાલીસ લઈ રામામાં.
પંદરસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે. ત્યાં પંદરસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે. તમે ક્વોલિટી તમે જોઈ શકો છો. પંદરસો ને એકતાલીસ રૂપિયામાં વેચાણ છે. એક નંબર ક્વોલિટી છે.
જવા દે હાલ.
પંદરસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે. તમે આ માલના પંદરસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે. તમે ક્વોલિટી જોઈ શકો છો. આ માલના પણ પંદરસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે. પંદર એકતાલીસ બે પંદરસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે.
આ આ બે આ.
આ લોધિકન બાજુ એના ચૌદ એકાવન. એટલું બધું કઈ નબળું છે રાખો નહીં. એક હા હા
જવા દો, જવા દો,
એકોતેર, છોતેર,
જવા દો, કાંઈ નથી તમને મારો લેવાની ઘટશે.
ચૌદ છોતેર માં લઈ રામામાં.
ચૌદસો ને છોતેર રૂપિયાનો ભાવ છે.
ચૌદસો છોતેર રૂપિયા.
ચૌદસો ને છોતેર રૂપિયાનો ભાવ છે.
ઉભા રહો, થઈ ગયો, ઉભા રહો.
બે નંબર ક્વોલિટી છે. ચૌદસો ને છોતેર રૂપિયાનો ભાવ છે. મિત્રો, આજની બજાર વિશે વાત કરીએ, તેજી મંદી વિશે વાત કરીએ ને મિત્રો, તો બજાર તો સેમ કાલ જેવું જોવા મળી રહ્યું છે. બજારમાં કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળી રહ્યો. તમને આ માહિતી સારી લાગી હોય તો અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
આપણે ઘઉં છે હો. ચા પાણી.